ગજણ ગરજે અને મોરલા ટહુકે, મથે ચમકતી વીજ, હાલો પાંજે કચ્છડે મેં આઈ અષાઢી બીજ. કચ્છી નવું વર્ષ એટલે કે અષાઢી બીજ. પણ આ દિવસ શું કામ ઉજવવામાં આવે છે? અષાઢી બીજના દિવસે જ શું કામ કચ્છમાં નવા વર્ષની ઉજવણી કરવામાં આવે છે, એના વિશે તમે કોઈ જાણો છો? ચલો હું તમને કહું. આપણા કચ્છમાં એક ખૂબ પ્રતાપી રાજા થઈ ગયા, જેનું નામ હતું લાખા ફુલાણી. મિત્રો, આ લાખા ફુલાણી રોજના વીસ તોલા જેટલો સોનું દાન કરતા હતા. મિત્રો, આ કહાની શરૂ થાય છે વિક્રમ સંવત આઠસો નવ્વાણુંથી કરી અને નવસો ને છત્રીસ સુધીની. મિત્રો, એક દિવસનો સમય હોય છે, ભર બપોર થઈ ગઈ હોય છે અને બે મિત્રો પોતાના પશુઓ સાથે સીમાડામાં ફરતા હોય છે. આ બે મિત્રોનું નામ હતું વિકીઓ સંઘાર અને કુડઘર રબારી. આ બંને પોતાના પશુઓને ચારતા ચારતા તેમને એક રુદનનો અવાજ સંભળાય છે, એટલે કે એક વ્યક્તિ રોતી હોય એવો અવાજ સંભળાય છે. અને ત્યાં નજીકમાં એક શિવ મંદિર છે, ત્યાંથી આ અવાજ સંભળાતો હતો. ત્યાં જઈ અને તમે એ બંને જુએ છે તો ત્યાં એક કન્યા છે. એ કન્યાને તે લોકો બધું જ પૂછે છે તો એને ખબર પડે છે કે એ જે છોકરી છે એ દેવલોક એટલે કે ઇન્દ્રલોકની અપ્સરા છે અને ત્યાં ઇન્દ્રના દરબારમાં શાપિત થવાથી તે અહીં એટલે કે આપણી પૃથ્વી ઉપર મૃત્યુ મૃત્યુલોક ઉપર આવી છે પોતાના દોષથી મુક્ત થવા માટે. ત્યારબાદ જે કુડઘર રબારી છે તે એને ગોદ લે છે, એટલે કે એનું પાલક પિતા બને છે. અને તમે જાણો છો કે આપણી રબારીની જે જ્ઞાતિ છે, જાતિ છે, એ લોકો ક્યારેય સ્થિર રહેતા નથી, પોતાના માલ સાથે હંમેશા વિચરણ કરતા હોય છે. આ લોકો પણ ઘણા વર્ષો સુધી વિચરણ કરતા રહે છે અને રખડતા રખડતા ભટકતા ભટકતા એક સમય આવી પહોંચે છે બોલાડી ગઢના કિલ્લા ઉપર, અથવા તો બોલાડી ગઢનું જે રાજ્ય છે ત્યાં આવી પહોંચે છે. મિત્રો, એક સવારનો સમય હોય છે, બજારમાં બધા લોકો પોતાની વસ્તુઓ ખરીદવા અને વેચવા માટે ભેગા થયેલા હોય છે. આ સમયે બે મહાકાય પાડા, હાથી સમાન જે પાડા છે એ બંને ગાંડા થાય છે અને ઝઘડવા લાગે છે. બજારમાં જેટલા પણ લોકો છે કોઈમાં એવી શક્તિ નથી, કોઈમાં એટલી તાકાત નથી કે એ બંને વચ્ચે જાય અને એ બંનેને છોડાવે. આ સમયે જે કુડખર રબારીની દીકરી સ્વર્ગની અપ્સરા છે, જેનું નામ સોનલ છે, એ ત્યાંથી પસાર થતી હોય છે પોતાના માથા ઉપર દૂધના મટકા લઈને. આ દ્રશ્ય એ જોવે છે કે બે પાડાઓ બાજે છે અને બધા લોકો એને જોયા રાખે છે. એ પોતાના જે દૂધના મટકા છે એ નીચે મૂકે છે અને પોતે ત્યાં જાય છે. જે પાડાના રસ્સા હોય છે, દોરડો હોય છે, એના ઉપર પોતે પગ મૂકી અને બંને પાડાને એક એક થપાટ મારે છે. મિત્રો, એના થપાટ મારવાથી જે સિંહ જેવા ગાંડા હાથી જેવા જે બે પાડા હતા એ એકદમ બકરી જેવા શાંત થઈ જાય છે. શાંત થવાની સાથે જ પાડાઓ બેસી રહે છે અને જે સોનલ, જે આ રબારીની દીકરી છે, જે અપ્સરા છે, એ પોતાના ફરી પાછા જે દૂધના મટકા છે એ લઈને રવાની થાય છે. મિત્રો, અહીં આ આખું દ્રશ્ય બેલાડી ગઢના જે રાજ દરબાર છે એના ઝરૂખામાંથી રાજા જુએ છે અને એ જ સમયે એ વિચારે છે કે જો આવી સુંદર બળવાન અને શક્તિશાળી સ્ત્રી રાજ્યની રાણી બને અને આના પેટે જો કુંવરનો જન્મ થાય તો વિચાર કરો કે એ કુંવર કેટલો બુદ્ધિશાળી, શક્તિશાળી અને પ્રજાહિતકારી થશે. મિત્રો, હવે આ કહાનીને થોડી વાર અહીંયા જ ઊભી રાખી દઈ અને એક બીજી કહાની એમાં જ શરૂ કરી. હવે જે આ રાજા ત્યાં ઊભા હતા એનું નામ હતું જામફૂલ. હવે આપણે ત્યાંથી ફરી શરૂ કરી. ઈસવીસન આઠસો ને તેતાલીસનો સમય હતો. કંથકોટ કિલ્લો જે છે એ ચણાઈ ગયો હતો અને જામફૂલના પિતા એટલે કે જામસાડ એ પ્રજાના હિતકારી હતા, પ્રજા માટે હંમેશા કામ કરતા હતા, જેના કારણે સમગ્ર કચ્છમાં તેમની ખ્યાતિ ફેલાવા લાગી હતી. પરંતુ એમની ખ્યાતિથી તેમનું જે સાળો છે ધવણ વાઘેલા એ ઈર્ષાથી ભરાઈ જાય છે અને એ એમને ગમતું નથી. તેથી જે ધવણ વાઘેલા છે એ પોતાના જમાઈ એટલે કે જે જામફૂલ છે એના પિતા જામસાડને મારવાની, એનું મૃત્યુ કરવાની, એક દુર્ઘટના કરવાની એક યોજના બનાવે છે અને એને મેજબાનીમાં પોતાના ઘરે બોલાવે છે, પોતાના મહેલમાં બોલાવે છે. જ્યારે જામસાડ ત્યાં આવે છે તે ત્યારે તેને દગાથી મારી નાખે છે અને એનું રાજ્ય છે એ હથિયાવા લાગે છે. હવે એવું વિચારે છે કે જે જામફૂલ છે એને પણ મારી નાખું તો મારો જે રસ્તાનું રોડો છે, મારા રસ્તાનું જે પથ્થર છે કે કાંટો છે એ પણ દૂર થઈ જાય. પણ મિત્રો, આ સમયે રાજાની દાસી ફારક નામની જે દાસી છે એની ચતુરાઈ કામ આવે છે. એ જે રાજાનો કુંવર છે જામફૂલ એને લઈને ત્યાંથી ભાગી જાય છે અને પોતાના દીકરાના કપડાં કુંવરને પહેરાવે છે અને કુંવરના કપડાં છે એ પોતાના દીકરાને પહેરાવી દે છે. થોડા આગળ જતાં જે ધવણ વાઘેલા છે એ એમને પકડી લે છે અને દાસીના પુત્રને કુંવર સમજી, પોતાનું ભાણું સમજી અને એને મારી નાખે છે. ત્યારબાદ દાસી ત્યાંથી દૂર ભાગે છે અને જઈ પહોંચે છે બામણસરના રાજા પાસે. ત્યાં જઈ અને રાજાને આખી જ વાત કહે છે કે ધવણ વાઘેલાએ આ રીતે કર્યું, આવું થયું, મેં મારા દીકરાનો ત્યાગ કર્યો અને મેં આ કુંવરને બચાવ્યો છે. બામણસરનું રાજા પણ ખુશ થાય છે દાસીની ભક્તિ જોઈને અને બંનેને પોતે પોતાના રાજ્યમાં રાખવા માટે તૈયાર કરે છે. બંનેને પોતે બધું જ શીખવા, જે રાજાનું કુંવર છે જામફૂલ એને યુદ્ધ અભ્યાસ શીખવે છે, રાજ્યનો વહીવટ કરતા બધું જ શીખવે છે. ત્યારબાદ પોતાની દીકરી સાથે એના લગ્ન પણ કરાવી દે છે. અને જ્યારે યુવાન થાય છે જામફૂલ ત્યારે એને પોતાના પિતાનું મૃત્યુ યાદ આવે છે અને એ પોતાના મામા ઉપર આક્રમણ કરે છે અને એના મામા જે ધવણ વાઘેલા છે એને હરાવી દે છે અને ફરી પાછો જે પોતાનો કિલ્લો છે એ જીતી લે છે. પોતાના પિતાએ જે કંથકોટનો કિલ્લો બનાવ્યો હતો એવો જ કિલ્લો બનાવવાની પોતાની ઈચ્છા થાય છે. તેથી તે કચ્છની અંદર વિવિધ જગ્યાઓ શોધે છે અને એક વખત જે પહાડો ઉપર એક જગ્યા પસંદ કરે છે અને ત્યાં પોતાનું બેલાડીગઢ નામનું રાજ્ય બનાવે છે અને તે રાજ્યમાં ખૂબ વિકાસ કરે છે અને પ્રજા ખૂબ સુખીથી રહેવા લાગે છે. મિત્રો, હવે ફરી પાછા આવીએ જે આપણી જૂની કહાની ચાલુ હતી ત્યાં. એ એ રાજા જે ત્યાં બેસીને બધું જોતું હતું એ જામફૂલ અને જે સ્ત્રી જે પાડાઓને મારી અને શાંત કરે છે, બુદ્ધિશાળી છે, શક્તિશાળી છે એ સોનલ, આ બંનેના લગ્ન થાય છે. લગ્નના થોડા સમય પછી એકદમ તેજસ્વી બહાદુર, બલવાન અને રૂપ રૂપનું અંબાર એવા પુત્રનો જન્મ થાય છે, જેનું નામ રાખવામાં આવે છે લાખો. મિત્રો, લાખો અને એની માતા થોડા જ સમયમાં રાજાના ખૂબ પ્રિય થઈ જાય છે અને બધી જ વસ્તુ રાજા એમના કહ્યા અનુસાર કરે છે. આ વસ્તુથી જે રાજાની અન્ય રાણીઓ હતી એ ઈર્ષાથી ભરાય છે અને એમને એ વસ્તુ ગમતી નથી હોતી. એક સમય એવું આવે છે કે આ વસંત ઋતુ હોય છે અને રાજ્યમાં અને રાજમહેલમાં વસંત ઉત્સવ ઉજવવામાં આવી રહ્યો છે અને બધા જ લોકો એકબીજા ઉપર કેસુડાના ફૂલ અને એનું જે રંગ છે એ ઉડાવતા હોય છે. લાખો પણ મહેલમાં બધા સાથે આ પ્રકારની હોળી રમતો હોય છે, પોતાની ભાભીઓ સાથે, પોતાના મિત્રો સાથે. એમાં ભૂલ ભૂલમાં એક જે સોઢી રાણી હતી એના ઉપર લાખો કલર ઉડાડી બેસે છે. આ વસ્તુથી ગુસ્સે થઈ અને સોઢી રાણી છે એ રાજા પાસે જાય છે અને રાજાને આખી વાત કરે છે કે તમારા દીકરાને એટલી પણ મર્યાદા નથી કે સાવકો પુત્ર થઈ અને એ પોતાની સૌતેલી માતાને કઈ રીતે કલર ઉડાડી શકે. આ વાતથી જે રાજ જામ ફૂલ છે, એટલે કે લાખા ફુલાણીના પિતા છે, એ ખૂબ ગુસ્સામાં આવે છે અને લાખાની કોઈ પણ વાત સાંભળ્યા વિના તે એને દેશ નિકાલનો આદેશ આપી દે છે. લાખો પણ અભિમાની સોરી સ્વાભાવિક સ્વાભિમાની છે, એ પણ પિતા સામે કંઈ બોલતો નથી અને ત્યાંથી પોતે જવા માટે તૈયાર થાય છે. જે એ સમયના નિયમો હતા એ પ્રમાણે તે પોતાનો કાળો ઘોડો અને કાળા કપડાં પહેરી અને દેશમાંથી નીકળવા માટે તૈયાર થાય છે. પણ જતાં પહેલાં એ એક વસ્તુ કહે છે કે મને આ ત્રણ વસ્તુના સમાચાર ક્યારે પણ કોઈ નહીં આપતા. એક, મારા પિતા જામફૂલના મૃત્યુના સમાચાર, બીજું શિણાઈ ડેમ ખાલી થઈ ગયું છે એના સમાચાર, અને ત્રીજું મારા દેશમાં દુષ્કાળ પડ્યું છે અને લોકો દુઃખી થઈ રહ્યા છે. જે વ્યક્તિ પણ મને આ પ્રકારના સમાચાર સોંપશે, આ પ્રકારની જાણ કરશે, એને હું મૃત્યુની સજા આપીશ. આટલું કહી અને જે લાખો છે એ નીકળી પડે છે. ફરતા ફરતા તે પહોંચે છે અણહિલવાડ પાટણ, જ્યાંના રાજા હતા સામંતસિંહ. અને એ સમયે એ રાજ્ય અંદરો અંદરની કટોકટી, લોકોના જે ક્રૂરતા છે, ત્યાંની જે અશાંતિ છે, એ બધું જ જોવા મળે છે. પરંતુ લાખો થોડા જ સમયમાં રાજ્યની જે અશાંતિ છે એ દૂર કરે છે અને રાજ્યમાં શાંતિ સ્થાપે છે. આ વાતથી જે રાજા સામંતસિંહ છે એ બહુ ખુશ થાય છે અને જે પોતાની દીકરી છે એના લગ્ન લાખા સાથે કરાવી અને એને પોતાનું જમાઈ બનાવે છે. અને આ બાજુ હવે વાત કરીએ કચ્છની. મિત્રો, જ્યારથી લાખો કચ્છથી દૂર જાય છે, એનું બહાર એનું જે દેશવટો થાય છે, દેશ નિકાલ થાય છે, ત્યારથી એવું બને છે કે કુદરત પણ કચ્છથી વિમુખ થઈ જાય છે, અથવા તો આપણે એવું કહી શકીએ કે કચ્છ પણ કુદરતથી કચ્છથી કુદરત પણ રૂઠી જાય છે. અને કચ્છમાં એક પછી એક, એક પછી એક હોનારતો થતી જ રહે છે.
રાજ્યની ચિંતા, પોતાની ઉંમર અને બીમારીના કારણે જે લાખા ફુલાણી છે એના પિતા જામ ફૂલ છે એ મૃત્યુ પામે છે. વરસાદનું એક પણ ટીપો વરસતો નથી, જેના કારણે જે શિણાઈ ડેમ છે, કચ્છની ધરા સમાન ત્યારે કહેવામાં આવતું હતું, એ પણ સુકાઈ જાય છે, જેના કારણે પશુ પક્ષીઓ ઘણા બધા મૃત્યુ પામે છે. જે પશુપાલકો છે એ પોતાનું પશુધન લઈ અને સૌરાષ્ટ્રમાં અને સિંધ પ્રદેશમાં ભાગે છે. ખેડૂતો છે એ આત્મહત્યા કરવા લાગે છે અને મિત્રો, જમીન છે એ એકદમ બંજર બની જાય છે. કોઈ પણ વ્યક્તિ આ કચ્છની જે ખરાબ સ્થિતિ છે એને ઉકેલવા માટે, એનાથી બચાવવા માટે કોઈ પણ વ્યક્તિ આગળ આવી શકતો નથી. આ સમયે રાજ્યના લોકો અને જે દરબારના અધિકારીઓ છે એમને યાદ આવે છે લાખા ફુલાણીની અને એમને પાછા બોલાવવાની યોજના ઘડવામાં આવે છે. પણ પ્રશ્ન એ થાય છે કે લાખાને બોલાવવો કઈ રીતે? જો એને સીધી રીતે વાત કરવામાં આવે તો એ જેને જે એને આ વાત પહોંચાડશે એને મૃત્યુ સજા મૃત્યુની સજા આપશે. આ સમયે એક ડમરી નામની જે દાસી છે એ આ કામ પોતાના ઉપર લે છે, પોતે જવાબદારી ઉપાડે છે કે હું એની પાસે જઈશ અને આ બધી વાત એને કરીશ. હવે પ્રશ્ન એ હતો કે આ વાત કરવી કઈ રીતે? તો દાસી બહુ ચતુર છે, એ અલગ અલગ પ્રકારના દુહા કહે છે અને લાખા ફુલાણીને આ બધી વાત છે એ કહે છે. એમાંનો એક દુહો આ પ્રમાણે છે કે ગાયે મકોડા ભરખ્યા, સ્ત્રીએ ભણી બાળ, વડવેલા લાખા ફૂલા તારા દેશે પડ્યો દુકાળ. આ પ્રકારના દુહા કહી અને લાખાને એના દેશની યાદ અપાવે છે, એના દેશની જે સ્થિતિ છે એ જણાવે છે. બસ મિત્રો, આ જ વસ્તુ જાણી અને લાખા ફૂલાનું જે દિલ જે હંમેશા કચ્છમાં હતું એ આમ ઉભરાઈ આવે છે અને એ જ સમયે પોતાના સસરા સામંતસિંહ પાસેથી રજા લઈ અને કચ્છમાં આવવા માટે નીકળે છે. મિત્રો, કચ્છમાં લાખા ફુલાણીનું પગલું પડવું અને કચ્છમાં બારે મેઘ ખાંગા થયા, વરસાદનું જલસો પડી ગયો, આખી ધરતી પાણીથી રેલમ છેલ થઈ ગઈ અને થોડા જ સમયમાં ધરતી છે એ નીલુડી ચાદર ઓઢી લે છે, ખેતરો છે એ પાકથી લહેરાવા લાગે છે, પશુ છે એ ઘાસચારો ચરી ચરી અને એકદમ જાડા માડા અને આમ જાડા પાડા અને તરોતાજા થઈ જાય છે, ખેડૂતો છે એ એકદમ ખુશ થઈ જાય છે, વેપારીઓનો વેપાર ચાલવા લાગે છે અને આખા કચ્છમાં જાણે કે આમ નવી જ ઉત્સાહ આવી ગયો એવું લાગે છે. મિત્રો, હવે વસ્તુ એ આવે છે કે લાખો ફુલાણી જે દિવસે પાછો આવે છે એ હતો અષાઢ મહિનાનો પહેલો દિવસ. એ દિવસે વરસાદ થયો એટલે એ દિવસે ખેડૂતો, વેપારીઓ, પશુપાલકો બધા ખુશ થાય છે અને એની યાદમાં અષાઢ મહિનાના બીજા દિવસે એટલે કે અષાઢી બીજને નવા વર્ષ તરીકે ઉજવવાનું નક્કી કરવામાં આવે છે. એ દિવસથી કરી અને આજ દિવસ સુધી આપણે કચ્છીઓએ આ પરંપરા જાળવી રાખી છે અને આજે પણ આપણે અષાઢી બીજને નવા વર્ષ તરીકે ઉજવીએ છીએ. મિત્રો, પ્રાચીન સમયમાં તો રાજાશાહી જ્યારે હતી ત્યારે તો રાજા દ્વારા સમગ્ર નગરમાં રવાડી કાઢવામાં આવતી હતી, રથયાત્રા કરવામાં આવતી હતી, લાપસીનો પ્રસાદ વેચવામાં આવતું હતું અને અલગ અલગ સ્વરૂપે ઉજવણી પણ કરવામાં આવતી હતી. તો મિત્રો, આ છે અષાઢી બીજ પાછળની કહાની કે આપણું જે પરાક્રમી રાજા હતો લાખા ફુલાણી, એને દેશ નિકાલ કરવામાં આવ્યું હતું, ત્યારબાદ એક દેશમાં પાછો આવે છે આપણા કચ્છમાં અને વરસાદ પડે છે, એટલે એ દિવસથી કરીને આજ સુધી આપણે અષાઢી બીજને કચ્છી નવા વર્ષ તરીકે ઉજવીએ છીએ.
રાધે રાધે. આવી જ બીજી માહિતી માટે, કચ્છને લગતા વિડીયો માટે, આહિરોની બલિદાન માટે અને અન્ય જે શૌરવીર શૌર્યવાન યોદ્ધાઓ છે, વીર યોદ્ધાઓ છે, જેમણે બલિદાન આપ્યા છે, એ બધાના ઇતિહાસ માટે ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયોને લાઈક અને શેર કરતા રહેજો.